તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર. મિત્રો, આ ઓડિયો સાંભળીને તમને હસવું આવશે કે માં ભાવનગરના ભૂતેશ્વર ગામના શૈલેષભાઈ જાની જે કોળી સમાજના છે એ જુગારમાં ગાડી, સોનાનો સેન અને એક લાખ રૂપિયા દસ ટકા લીધા હતા, એ પણ હારી ગયા. અને હવે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને એવું કહેશે કે તમે મારી કાંઈક મદદ કરો, મારે શું કરવું, મારી ઉપર આવું થયું છે ને હવે જે લેણાવાળા છે એ મને પ્રેશર કરે છે. તો આખો ઓડિયો સાંભળો. ઓડિયો સાંભળ્યા પછી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ વિશે તમારું શું કહેવું છે. તો સાંભળો તમે પહેલાં.
મનસુખભાઈ મજામાં?
મજામાં. કોણ બોલો?
અરે ભાઈ, તમને ચાર દિવસ વેઇટિંગમાં તમે આવો છો અને ફોન તો ઉપાડતા નથી મારા ભાઈ, યાર આમ થોડું કરે.
ફોન ભાઈ ચાલુ ને ચાલુ હોય તો કેમ કરું? મારે જીવવું છે ને ઘરે બાયું છોકરા બધું છે ને, આમાં કોકની બાયું રાંડ છે, બીજું કઈ નહીં.
નહીં નહીં, એવું ભગવાન કોઈ ન થવા દે ભાઈ.
મરી જાત મારી બાઈની બંગડી ભાંગે ને હું કાંઈ ન થાય.
હા, પણ તમે કેટલી સેવા કરો છો, તમને એવું કઈ છે કેટલાના તમે?
આપ ક્યાં ગામથી બોલો?
હું બોલું છું ભાવનગરના ભૂતેશ્વર ગામથી.
ભૂતેશ્વર?
હા,
માઈ ગયું, ભૂતેશ્વર થી ફોન આવ્યો ને મારી મજા આવી ગઈ. હાલો બોલો બોલો.
મેલડીમાનું મંદિર છે ને ત્યાંથી.
હા, એટલે મોહન બોલો?
નહીં, મહંત નથી બોલતો,
હા,
ત્યાંથી ગામજનો બોલું છું, ગામમાંથી બોલું છું એ એમ કહું છું ખાલી તમને.
આપડે કામ છે ને તો એ કયો ને એટલે ટૂંકું પતી જાય.
કામ એટલે મનસુખભાઈ મારી માથે લેણું થઈ ગયું છે અને મને કોઈ જવાબ નથી દેતો.
એટલે શેનું લેણું થઈ ગયું? જુગાર રમી ગયો?
તો બરાબર, નાનું નાનું રમતા,
હે,
નાનો નાનો જુગાર રમતા.
તે કાંઈ તો કારી તીડી દૂડી તીડીમાં ને એમાં ધ્યાન દે એટલે પાછો પૈસા આવી જાય.
કેમાં?
પાછી હવે બાઈક તો નાખવી જ પડશે, ખેલ નાખો.
પણ અત્યારે તકલીફ એવી છે મનસુખભાઈ કે લેણાવાળા જીવવા નથી દે એમ, ઘરની બહાર નથી નીકળી શકું એમ.
ઘરમાં ને ઘરમાં રહ્યો ને બહાર શું કામ હોય એમથી?
ઘરમાં ઘરમાં તો કેમ જવું, ગાંડા થઈ જાય. તમે કંઈક રસ્તો કંઈક કંઈક રસ્તો કરજો ને મારા ભાઈ.
તો બહાર નીકળો તો મારે ભેગા આવી આવો.
તમારે ભેગા આવે ત્યાં શું કરવું?
અહીંયા ઘરમાં રહેવાનું, બહાર રહેવાનું.
શું કરવાનું ત્યાં?
હે,
ત્યાં શું કરવાનું?
બહાર રખડવાનું મારે ભેગું.
હા તો તમે તો વહી આવું, ક્યારે વહી આવું કે ને?
મને તો અટાણે જ આવો ને.
પેમેન્ટ વાળું કઈ રીતનું?
પેમેન્ટ પછી કોઈ માંગે જ નહીં, પૂરું થઈ ગયું. બાવા થઈ ગઈ પછી વાત પતી ગઈ. હું બાવો જ છું.
પણ મારે ઘરે તો દેવા પડે કે નહીં?
ઘરે તો પછી હવે ઈ તો હું દઈ દે, બીજું શું હોય? કે દેણું હું ભરી દઉં ને આ જુગાર રમવાનું દેણું હું ભરી દઉં?
એટલે કેટલા દેવું છે? હે,
આ જુગાર તમે રમાઈને દેણું ભરી દઉં હું?
એનું તમે કેમ નહીં, તમારે નથી ભરી દેવું, પણ આ બધા પ્રેશર કરી પ્રેશર ન કરી એવું કંઈક કરી દો ને મારા ભાઈ.
પ્રેશર ન કરે એટલે ક્યાંથી પ્રેશર કરે? પાઇપમાં કરે છે કે હોમ?
પાઇપમાં નથી કરતા, મને ખુદને પ્રેશર કરે છે,
તો તે ભલે ને કરે, ત્યાં પ્રેશર કરે તમારે ક્યાં પાઇપ ફાટી જાય? જવા જવા દો ને પ્રેશર.
પણ દબાવે, બીક લાગે, ગામમાં નીકળે ધમકી આપે.
તે ભલે ને દબે, તે ભલે ને મારે લોઢાને બની જાય, લોઢાને ધમકી ગથોડો કાંઈ ન લાગે.
મનસુખભાઈ એવું યાર હરખો તો રસ્તો તો આપો યાર, તમને કેટલી મોટી આશા હતી.
તમે પણ ગમે બૂસ માર્યા હોય ને એટલે ઓલા પ્રેશર મારતા ફોન લઈ ફોન લઈને પૈસા લઈ લીધા ફૂંક મારી મારીને.
નહીં તમને કહ્યું તમને કંઈક આશાથી ફોન કર્યો હોય હો ભાઈ આવો જવાબ તમે દો વ્યાજબી નથી.
એટલે આશાથી એટલે શું બિલ ભરવા હાટુ ફોન કર્યો હોય તો પૈસા જ લઈ જાવ. હલો,
નહીં બિલ ભરવાતું નહીં પણ કંઈક રસ્તો આપો ને યાર, મને બધા બહુ પ્રેશર કરે છે.
જો કદાચ એવું હોય ને અને આપણે બે
હું તમારો વિડીયો આખી રાત કાયમ જ જોઉં, એ તમને ખબર છે?
સાંભળો સાંભળી લ્યો, આપણે કદાચ એવું લાગે ને તો જો જુગાર રમવામાં આવ્યા હોય તો હું મને ભેગો બિહાડજો, એક બાઈટ મારી નાખજો એટલે હું ગમે કંઈક સોરી કરીને બાકી એકાદો પાકો કલર કાઢું.
હા, પાતું હોય તો કંઈક ગોઠવીએ તો પૈસા ક્યાંક ગોતીએ.
હા ઈ થઈ જાય, પૈસા થઈ જાય. તમે ગમે ત્યાં બાઈટ રમવાનું ગોઠવો, આપણે બે હારે ઝૂકટું રમવા બે જાય. પણ દ્રૌપદી હારવાર નહીં, નકર જેલમાં જાય.
નહીં નહીં દ્રૌપદી નહીં આવે ભાઈ,
નકર આપણે કંઈક મહાભારતમાં દ્રૌપદી હારી ગયા હતા ને પછી મરાઈ ગયા હતા. અટાણે જો દ્રૌપદી હાર્યા હોય ને તો જિંદગી બગાડ નાખે.
આપણી પાસે દ્રૌપદી જ નથી.
દ્રૌપદી આમાં ન હોય ને, પ્રેશર ચાલુ હોય એટલે ઓલા છોકરી દે નહીં.
હા નો દે દ્રૌપદી દે જ નહીં, ખબર પડી.
તમે કઈ સમાજમાં બોલો?
હું કોઈ સમાજમાંથી બોલું તો
કોળી સમાજમાંથી. આપડા ગંજીપત્ર રમ્યા કેટલો સમય થયો?
નહીં, હું ઓનલાઈન જોયું.
તે ઓનલાઈન ગંજીપત્ર રમાય છે.
હા,
ઓનલાઈનમાં કાંઈ વાંધો ન આવે, એમાં તો રમવાનું હોય.
હું એમાં રમવાનું સોદાઈ તો ગયા કઈ વિધિ થોડું મારી પાસે.
હવે એમાં બીક ન રાખવાની હોય, રમવું ને બીવું બે ન હાલે. મોજ કરો ને યાર, જલસો કર્યો છે ને બીજું હોય.
હવે હું કરવું પણ કઈ રસ છે સુટકી.
હવે ઈ તો તમે રમ્યા છો, તમને ખબર હોય ને ભાઈ, મને તો આમાં કઈ ખબર હળ ખૂટતી નથી.
હમ તમે ગામ આખા ગામની સેવા કરો, મતલબમાં સલાહ આપો, રસ્તો આપો છો એટલે તમને.
હા, મેં તમે નહીં સલાહ ન આપી ભાઈ, તમારી ભેગો જુગાર રમવા બેસી જાઓ, બીજું કેમ કરું? હાલો કયો.
પણ હવે આપણે નથી રમવાનું એટલે તમને ફોન કર્યો.
નો રમવાનું હોય તો મોજ કરો, ઈવડે હોય અને આજે પૈસા લાગી લ્યો. ભાઈ સાહેબ કઈ તમારો દીકરો મને છોડો કોઈ ભાઈ.
તો બધી વસ્તુ મારી ગીરાવ પડી એનું શું કરવાનું?
એટલે હું હું ગીરવા પીડ્યું?
મોટર સાયકલ છે બે, ઘરેણા, હા ઘરેણા છે,
બે મોટરસાયકલ કેટલા ઘરેણા
ઘરેણા બે ચેન છે,
કોને દીધા?
ત્યાં છે ડીકેભાઈ કરીને.
આ વિડીયો વાયરલ થાવો સમજીને કરજો, કોઈક નિર્દોષ થઈ ન જાય.
હે મરી જાય તો મળી જાય, બીજું શું કરવું? મને કેટલું પ્રેશર કરે.
હા,
ભૂંગલી ગામ છે ને એના ડીકેભાઈ આહિર કરીને છે, એનો નંબર આપું તમને?
કેનો નંબર?
ડીકેભાઈ કરીને છે.
ડીકે ભાઈ ઈ ક્યાં ના?
હા, અહીંયા ભાવનગરના જ છે.
હા, ડીકે
હમ
હે ડીકે ભાઈ ઈ કઈ સમાજના?
નંબર આપું તમને? એ આહિર સમાજના છે.
હમ અને એને પૈસા વ્યાજમાં લીધા હતા, શું કીધું?
પૈસા લીધા હતા વ્યાજ લાખ રૂપિયા,
હા, કેટલા ટકા લે લીધા?
દસ ટકા લેખે.
દસ ટકા?
હા,
એટલે પણ તમે જલસો કર્યો.
મારું દીકરું જામું પડ્યું. કાંઈ વાંધો ને, હવે તમે છે ને પ્રેશર પાઇપમાંથી નીકળી જાવ ને એવું લાગે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી દો.
પોલીસ સ્ટેશનમાં એનું સેટિંગ જ એવું છે કે પોલીસ વાળા એને કઈ ન કરે.
એ બીજી બધી વાતો ન કરે, સેટિંગ એવડું છે ને ફલાણું છે ને કાયદાના સેટિંગ ને કાંઈ લેવા દેવા નથી. આસારામ બાપુમાં સામાન્ય છોકરીએ ફોન કેસ કર્યો તો હજી બાપુ માંડ માંડ એને ભેગું થયું, બાકી છૂટતા નહોતા, એ ખબર છે?
તો તમે તેને ફોન તો કરો કે મને પ્રેશર ન કરે.
કેને ફોન કરું?
આ ડીકે ભાઈને.
ડીકેભાઈને લાવો ને ફોન કરું. તમને પ્રેશર કરે છે એવું રેકોર્ડિંગ આપો, તમારી પાસે પુરાવો હું તમને પ્રેશર કરે છે
પ્રેશર એટલે એ એમ કે છે.
એમ મોઢાની વાતો નહીં.
હા,
હા, પ્રેશર કરે છે તમને, ધાક મારે, ધમકી મારે, એવો પુરાવો હું
એ મને જે પ્રેશર કરે છે ને એ વોટ્સઅપ કોલમાં ધમકી આપે છે ને સાદા કોલમાં એમ કે
એમ વોટ્સઅપ કોલ નું ન હાલે ભાઈ. જો તમે પોલીસ સ્ટેશનમાં જાવ ને તો પુરાવા ઉપર હાલે. તો તો આપણે કાલ તો કોક ને કહી દઈએ ફલાણા બહાર મને પ્રેમ કરે છે એટલે માન લેવાનું.
તો મારી ગાડી એની પાસે છે એ તો અપાવી ગયો. મારી ગાડી એની પાસે ગાડી એની પાસે છે એ તો અપાવી ગયો.
હે, ગાડીઓ એની પાસે છે એવો પુરાવો મારી પાસે હું તમારી પાસે રેકોર્ડિંગ છે એવું ભાઈ મેં તમારે ત્યાં મૂક્યું હતું દસ ટકા લેખે લીધા હતા.
તો મારી ગાડીઓ એની એની પાસે જ છે એમ કહું છું, એની ઘરે જ પડી છે, મારા નામની ગાડી છે.
ઈ તમે વાત કરો છો ભાઈ, હું એમ તમારી પાસે એવું પુરાવો હમ
તો હું તમને એમ કહું છું, મારી વાત સાંભળો, મારે મારા ખુદના નામની લોન કરાવેલી હતી, મારા ખુદના નામે ગાડી છે ને ગાડી એ વાપરે છે.
ઈ એમ એમ ન હાલે. ઈ મને તમે ઘીવડાના માર્ગે ચડાવવામાં ઈ વાપરે છે, ઈ તમારી અંગત મેટર થઈ ગઈ, એને મારે લેવા દેવા નથી. મને તમે ધાક ધમકી મારે છે, તમને દબે છે, તમે ત્યાં દસ ટકા લેખે લીધા હતા એવું એવિડન્સ શું છે?
એવું એવિડન્સ તો બસ વ્યાજ દર મહિને દેતો એ એવિડન્સ છે.
એમ એમ કાંઈ ન હાલે ભાઈ, ખોટા લખા લખાઈ. હા, એ તો આજમાં તમારી યાર વાત કરો છો તો રેકોર્ડિંગ વાળા ફોન થઈ ગયા.
ગૂગલ પે ફોન પે ની હિસ્ટ્રી આપું
હાલે કાલે દસ ટકા લેખે પૈસા આટલા થઈ ગયા છે, આટલા તને દીધા હતા અને આટલું વ્યાજ થઈ ગયા, એવું પુરાવા હોય મારા ભાઈ. આપણે લ્યો મન દબે છે એટલે આપણે કોકને પૈસા ન દેવાય, કોકને ઢીકા તુંબા કરવા હોય તોય ફોન કરો, તો એનો મતલબ એવો થોડો કોઈ નિર્દોષને સીધા ઠેકી દેવાય.
તો નિર્દોષ કાંઈ છે નહીં, પૈસા દસ ટકા વ્યાજ દીધું છ મહિનાથી ચૌદ.
ઈ તમે કયો છો ભાઈ, જો તો પછી સાંભળો, જો ઈ તમારે નિર્દોષ કે દોષિત ઈ જો તમારે ઠેરવ હોય તો તમારે નામદાર કોર્ટમાં જવું પડે, જેને પુરાવા માથે પોલીસ માથે એ બધું થઈ શકે. તમારે મતલબ પોલીસ ફરિયાદ લેતી નથી એટલે આપણે મતલબ ખોટા છીએ.
પોલીસ ફરિયાદ તો લે જ છે, પણ કહેવાનો મતલબ એમ છે કે ત્યાં જે બીટ જમાદાર હોય કે નહીં.
ઈ વગને એને કાંઈ લેવા દેવા નથી. ભારતીય કાયદાના મુજબ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, કોઈ પણની ફરિયાદ ખરી ખોટીના વિવાદમાં પડ્યા પહેલા પ્રથમ એફઆઈઆર દાખલ કરવી.
હાજી હાજી,
હા, પછી એમાં પુરાવા લેવાના, પછી એમાં બીટ જમાદાર હોય ને એ જો તરફદારી કરે તો એ સસ્પેન્ડ પણ થાય. કેમ કે એની અંદર આવા એવિડન્સ મળે કે ભાઈ આને આને છાવરો છે તો એ પણ સસ્પેન્ડ થાય છે. પોલીસ તપાસ કરનાર પણ આરોપી બની જાય.
હા એ તો બરોબર છે સાહેબ તમારી, પણ હવે અમને એવી ખબર ન પડતી હોય, અમને એવી ખબર નથી પડતી.
હા, એટલે એ ખોટા આક્ષેપ કરવા એ ખોટી મેટર છે.
અને એ ગામમાં પાછો મારો વ્યવહાર હોય છે તો એ તૂટી ગયું ભૂંગળીમાં.
થઈ જાય બધું હારવાનો. કાંઈ વાંધો, તમારો ફોટો મોકલજો.
હે, મારો ફોટો મોકલો,
હા, તમારો ફોટો મોકલો, આપણે તમારો વિવાહ રહ્યો ને એ હમણાં ચડાવી દઈએ.
મારો ફોટો ને મારો ફોટો એટલે મોકલું જ છું તમને.
ઓકે.
હાજી.
અને તમારું ગામ ગામ કયું કીધું?
ભૂતેશ્વર.
તમારું નામ?
મારું નામ શૈલેષભાઈ જાની.
શૈલેષભાઈ જાની.
નહીં, આમ અટક છે બાંભણિયા.
હા,
આમ શૈલેષ જાની ઉર્ફે નામ છે મારું.
નકર જાની છે ને કોળીમાં નો આવે.
નહીં નહીં, ઉર્ફે નામ છે મારું.
બાંભણિયા.
હા,
બા બાણિયા ઉર્ફે જાની. ઓકે, ગામ ગામ કયું કીધું?
ભૂતેશ્વર. ભૂતેશ્વર.
ભૂતેશ ભૂતેશ્વર.
મનસુખભાઈ, તમે મને મદદ કઈ નથી કરતા હો. તમે મારું રેકોર્ડિંગ વાયરલ કરો, મને કઈ પ્રોબ્લેમ નથી.
એટલે હું મદદ નથી કરતા? પૈસા ભરવા આવું થાય
પૈસા નથી ભરવા, પણ ભાઈને ફોન તો એક કરો.
ક્યાં ભાઈને?
એ ભાઈને જે મને દબાવે છે એને.
પણ ઈ ભાઈને મને કઈક તમારો પુરાવો દો તો કરો ને, તમારી પાસે એવિડન્સ કાંઈ નથી ને.
તમે તમે ફેંકુડે લાગે હો મનસુખભાઈ, તમારી ફાટતી લાગે નથી.
તમે મુદ્દો સમજ્યા નથી. તમે પુરાવો કઈક દો.
નહીં, તમે ખોટા ખોટા સોશિયલ મીડિયામાં સિક્કા નાખો છો, કઈ મદદ તો કરતો નથી.
તમે મારે તમે જો
ચાર દીધા ફોન નથી ઉપાડતો.
મદદમાં હવે તમે જુગાર રમવા જાવ કાંઈ કોકની બાયડી ઘરમાં બેહાડી લ્યો તો એમાં તમે મદદ કોણ કરે? તમારે સીનારવા કરો તો એમાં હું હું મદદ કરું?
મેં ક્યાં સીનારવા કર્યા?
એટલે તમે કહો છો મને મદદ કરતા નથી, તમે ઓનલાઈન જુગારમાં હારી ગયા તો એ કઈ મને પૂછીને કર્યું હતું?
હા,
એમ ઈ મને પૂછીને કર્યું છે મદદ કરવામાં. એટલે કાલ તો કોક એમ કઈ મને બળાત્કાર કરવામાં એક કામ કરો ને, છોકરી બાય હેરકી રહેતી ન હોય બાવડા ગાલ રાખો.
હું છે ને, તમે એક કામ કરો, હું તમને મનસુખભાઈ એમ કહું, કિડની નું કઈ થાય એવું ખરું?
હવે તમે આખી વાત સમજતા નથી. તમે કાલ કયો ભાઈ ઓલી બાય રહી ત્યાં તમારે ધ્યાન રાખવા આવવું જોઈએ, કઈ મારે તમારે ધ્યાન રાખવા આવવું તો અમે મદદ કરી ગણાય.
તો તમારે ઓલામાં યુટ્યુબમાં ન મેં વીડિયો ન મુકાય ને.
એટલે યુટ્યુબમાં તમે તમારા આ બધા આવા ધંધા કરતા હોય તમે તો મૂકતા જ હોય ને. તમે ગુંડા
મારો મૂકી દેજો, મને કઈ વાંધો,
હે.
મારો મૂકી દે.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળો તો તમારું શું કહેવું છે? આજના સમયની અંદર યુવાનોમાં આ એક તકલીફ બહુ જ છે, જે જુગાર રમે છે, કોઈ પણ એવી રીતના સોશિયલ મીડિયાની અંદર ગમે એ જગ્યાએ પૈસા નાખે પછી હારી જાય છે, પછી આવું પગલું ભરવા બહુ જ તે દસ ટકા લઈ લે, વીસ ટકા લઈ લે, પૈસા લઈ લે અને પછી કોઈને મોઢું દેખાડ્યા જેવા રહેતા નથી. તો આખો ઓડિયો સાંભળ્યો હોય તો હવે આ શૈલેષભાઈ જાની જે ભાવનગરના ભૂતેશ્વરના છે એને શું કરવું જોઈએ મનસુખભાઈ રાઠોડે કીધું, પણ તમારું શું કહેવું છે આ જે જુગાર રમતા હોય એ લોકો માટે? વિડીયોની કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.